તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ લોકરક્ષક કોન્સ્ટેબલ માટેની રિટર્ન એક્ઝામ થનારી છે એમાંના ભાગરૂપે ભાવનગર શહેર ખાતે પણ તેના કુલ અડત્રીસ સેન્ટર ખાતે પરીક્ષા લેવામાં આવનારી છે આ પરીક્ષાનો સમય સવારે સાડા નવ વાગ્યા હેઠળ બપોરના સાડા બાર વાગ્યા સુધીનો રહેનાર છે જગ્યા ઉપર કુલ ત્રણસો જેટલા ક્લાસરૂમમાં થઈ અગિયાર પચાસ કેન્ડિડેટ પરીક્ષા આપનાર પરીક્ષા કેન્દ્ર ઉપર પીઆઈ કક્ષાના અને પીએસઆઈ કક્ષાના અધિકારીઓનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે કુલ બંદોબસ્તમાં ત્રણ ડેપ્યુટી એસપી રેન્ક અધિકારી ચુમાલીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે એકસો અને નેવું જેટલા કોન્સ્ટેબલરી સ્ટાફનો દરેક સેન્ટર ઉપર થઈ બંદોબસ્ત ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલો છે ટ્રાફિકની વ્યવસ્થા સુચારુ રૂપે પરીક્ષાના કેન્દ્ર ઉપર સચવાય તે માટે છોતેર જેટલા ટ્રાફિકના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે સમગ્ર પરીક્ષા શાંતિપૂર્વક કોઈ પણ પ્રકારના ખલેલ વગર પૂરી થાય તે દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે ખાસ કરી મીડિયાના માધ્યમથી ભાવનગર શહેરના નાગરિકોને એ પણ વિનંતી કરવામાં આવે છે કે આવતીકાલે જ્યાં જ્યાં પણ પરીક્ષાનો બંદોબસ્ત છે એ વિસ્તારમાંથી આપણે કોઈ વાહન લઈ આવતીકાલે જો પસાર થનાર હોય સવારે તો વિદ્યાર્થીઓને આવવા જવામાં ખલેલ ન પડે ટ્રાફિકના થઈ કોઈ વિદ્યાર્થી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં લેટ ન થાય અને કોઈ વિદ્યાર્થી જો મદદ માગતો હોય તો એને આપણે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈએ આ ભાવનગર શહેરની નાગરિકોને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી આહવાન કરવામાં આવે છે અત્ય જે બાકીના રૂટ ઉપરના બંદોબસ્ત છે તેમાં અલગ અલગ વાહનો મારફતે સમગ્ર રૂટનું સુપરવિઝનનું આયોજન પણ કરી દેવામાં આવેલું છે